એવું કહું છું ભલામણા કે જગતની માલપા કોઈ ભુવાનો કે કોઈ દેવનો દાખલાનો વિરોધ ન કરવો. હે, અને એવું જાહેર કહું છું કે જેદી કોઈ શોખ થાય તેદી કોરડાના પાદરમાં રવિવારે તેર કલાક ધૂણાવું. આમાં બેસી જાય ભલામણા, પરમાણ પારખા લઈ લેવાની છૂટી, એવું સાબિત કરી દે મેલડી નથી તે ધૂણવાનું બંધ કરી દો હોય. અને આ રૂપિયો ખાધો એવું કોઈ સાબિત કરી દે તો તેદી માળ વાળે ધૂણવાનું બંધ કરી દે.
અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો થઈ ગયો, ઘણા વિડીયો આવે. હા, લાઈવ કરીને કે દેવ ખોટી, દાણા ખોટા, નાણ ખોટો, પૂછડો ઢીકડો ફલાણો. પણ એને એક દાણ કહેજો કે દુનિયાની માલમાં મારા ગાલિયા મારા ગાલિયા જગતના શાળા કરે છે, એક દાણ મારી મેલડીનો શાળો તો કરી બતાય.
એવું કહું છું, વિરોધ કરવા વાળાને કોરડાના પાદરમાં મોકલી દેવાના હો, જાહેર કહું છું. બોલી શકાય, લખી શકાય, વાત કરી શકાય. આ રૂવાડું ખાંડું થાય ભલામણા માળ વાળે ધૂણવાનું બંધ કરી દે.
મા મા એ રખોમાં હોય મારી વાઘરિયા વંશની મેલડી બાપા.
એવું કહું છું ભલામણા કે જગતની માલપા કોઈ ભુવાનો કે કોઈ દેવનો દાખલાનો વિરોધ ન કરવો. હે, અને એવું જાહેર કહું છું કે જેદી કોઈ શોખ થાય તેદી કોરડાના પાદરમાં રવિવારે તેર કલાક ધૂણાવું. આમાં બેસી જાય ભલામણા, પરમાણ પારખા લઈ લેવાની છૂટી, એવું સાબિત કરી દે મેલડી નથી તે ધૂણવાનું બંધ કરી દો હોય. અને આ રૂપિયો ખાધો એવું કોઈ સાબિત કરી દે તો તેદી માળ વાળે ધૂણવાનું બંધ કરી દે.
અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો થઈ ગયો, ઘણા વિડીયો આવે. હા, લાઈવ કરીને કે દેવ ખોટી, દાણા ખોટા, નાણ ખોટો, પૂછડો ઢીકડો ફલાણો. પણ એને એક દાણ કહેજો કે દુનિયાની માલમાં મારા ગાલિયા મારા ગાલિયા જગતના શાળા કરે છે, એક દાણ મારી મેલડીનો શાળો તો કરી બતાય.
એવું કહું છું, વિરોધ કરવા વાળાને કોરડાના પાદરમાં મોકલી દેવાના હો, જાહેર કહું છું. બોલી શકાય, લખી શકાય, વાત કરી શકાય. આ રૂવાડું ખાંડું થાય ભલામણા માળ વાળે ધૂણવાનું બંધ કરી દે.
મા મા એ રખોમાં હોય મારી વાઘરિયા વંશની મેલડી બાપા.